લાઠીના ગાગડીયો નદી પરનો અદ્ભુત આકાશી નજારો. આઝાદી બાદ જળક્રાંતિનું વિરલ દ્રશ્ય ડ્રોન કેમેરામાં કેદ. ચેકડેમો પાણીથી છલકાયા હોવાનો અદ્ભુત વિડીયો આવ્યો સામે. ગાગડીયો નદી પરનો આકાશી નજારો આવ્યો સામે. લાઠીથી લીલિયા સુધીના પાંત્રીસ કિલોમીટરના પટમાં ત્રીસ ચેકડેમો છલકાયા. ડેમોમાં ભરાયું પંદરસો કરોડ લીટર પાણી. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા દ્વારા કરાયા હતા જળસંચયના કામો. નિર્જીવ થયેલ ગાગડીયો નદી ત્રણસો ફૂટ પહોળાઈ અને દસ ફૂટ ઊંડી ઉતારાઈ. સમગ્ર દેશ માટે લાઠીનું દુધાળા રોલ મોડલ તેવું પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા દ્વારા કહેવાયું. બાબરાના હરસુરપુર દેવળિયાથી લીલિયાના બોડિયા ગામ સુધી બનાવાયા ત્રીસ ચેકડેમો.
અમરેલી જિલ્લાના લાઠી લીલિયા તાલુકામાં રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ગાગડીયો નદીના ચોપન કિલોમીટરની લંબાઈના પટને ઊંડું ઉતારવું અને ચેકડેમોની હારમાળા દ્વારા જળસંચયનું ખૂબ ઉત્તમ કામ થઈ રહ્યું છે. લીલિયા તાલુકાના ભેસાણ અને બોડિયા ગામે પ્રથમ વખત જ છ કરોડના ખર્ચે બનેલા બંને ચેકડેમો આજે છલોછલ પૂર્ણ રીતે ભરાયા છે. આ વિસ્તારના લોકો માટે નવી આશા જન્મી છે. જળક્રાંતિના આ કામ થકી આ વિસ્તારના રહીશો, ખેડૂતોના માટે ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. પાણીના તળ ઊંચા આવશે અને ભવિષ્યમાં આ પાણીના કારણે ખેડૂતોના જીવનની અંદર એક નવો સૂર્યોદય થશે એવો ચોક્કસ મને ભરોસો છે.
જે આજે સિત્તેર વર્ષમાં પહેલી વાર કદાચ આ આ બોડિયા ગામમાં ડેમ બન્યો છે અને અત્યારે પાણી છલકીને જાય છે. આ આ આજ સરકારની અને તંત્રની ઈચ્છા શક્તિથી આ પહેલી વાર સિત્તેર વર્ષમાં કામ થયું છે અને અમને આનંદ છે કે સરકાર આમાં પોઝિટિવ છે. આખા ગુજરાતને અને આખા ભારતને આ મોડલ કામ લાગશે. સૌરાષ્ટ્રમાં તો આ મોડલ તમે લાગુ કરશો, આખું ઇન્ડિયા આને ફોલો કરશે અને બહુ ઓછા પૈસામાં આખા ભારતનો પાણીનો પ્રશ્ન આપણે સોલ્વ કરી શકીએ એમ છે. આ લાઈ આપણે જોઈ શકીએ છીએ. હજી આ ડેમને એક મીટર આપણે ઊંચો લેવો હોય તો લઈ શકીએ એમ છે. આટલા બધા એવો પાણીનો જે જે ફેલાવો થઈ ગયો છે, એટલે બે ફૂટથી વધારે કોઈ દી પાણી આવે નહીં. અને પાળા હજી બી પાળા તમે જુઓ તો બે બે ત્રણ ત્રણ મીટરના પાળા બે બાજુ ઠેઠ સુધી છે. એટલે આને ઊંચો લઈને હજી વર્ષે વર્ષે અનુભવ કરતા કરતા એની ક્ષમતા વધારતા જાય, ફૂટ ફૂટ ઊંચો લેતા લેતા તો પણ થઈ શકે એવું છે. આ સરસ મોડલ છે અને આ સરસ આશીર્વાદ મળશે. આ એક ઇતિહાસ બની રહેશે. Thank you very much.